જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ટેટ 1ની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી એવું ગુજરાતી સાહિત્ય. ટેટ 1ની પરીક્ષામાં ગુજરાતી સાહિત્યમાંથી 6થી 7 માર્કના ક્વેશ્ચન આન્સર પૂછાતા હોય છે. તો આજે આપણે ગુજરાતી સાહિત્યના વિકાસ સાથે સંકળાયેલી સંસ્થાઓ વિશે જોઈશું. એમાં પહેલું છે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, ગુજરાત વિધાનસભા. બીજા નંબરનું છે ગુજરાત સાહિત્ય સભા. ત્રીજા નંબર પર છે ગુજરાતી સાહિત્ય પરિષદ ને ચોથા નંબરનું છે પ્રેમાનંદ સાહિત્ય સભા. પાંચમા નંબર પર છે નર્મદ સાહિત્ય સભા. છઠ્ઠા નંબર પર છે ફાર્બસ ગુજરાતી સભા અને સાતમા નંબર પર છે ગુજરાત સાહિત્ય અકાદમી. આજે આપણે આ સાતે સાત સાહિત્યના વિકાસ સાથે સંકળાયેલી સંસ્થાઓ વિશે વિસ્તારથી જોઈશું. એમાં પહેલું આવશે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, ગુજરાત વિધાનસભા. આ સંસ્થાની સ્થાપના 26 ડિસેમ્બર 1848ના રોજ ફાર્બસ સાહેબ અમદાવાદમાં કરી હતી. 4 એપ્રિલ 1849ના રોજ આ સંસ્થાએ વર્તમાન પખવાડિક પ્રગટ કર્યું. 15 મે 1850ના રોજ બુદ્ધિપ્રકાશ પખવાડિક શરૂ કર્યું. આજે પણ બુદ્ધિપ્રકાશ માસિક પ્રગટ થાય છે અને 1849માં નેટિવ લાઇબ્રેરીની સ્થાપના કરવામાં આવી. અમદાવાદના ભદ્ર વિસ્તારમાં આવેલું આ પુસ્તકાલય હિમાભાઈ ઇન્સ્ટિટ્યૂટ તરીકે પ્રખ્યાત છે. નેટિવ લાઇબ્રેરીની સ્થાપના અમદાવાદના ભદ્ર વિસ્તારમાં કરવામાં આવી છે. આ પુસ્તકાલય હિમાભાઈ ઇન્સ્ટિટ્યૂટ તરીકે પ્રખ્યાત છે. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી પછીનું ગુજરાત વિધાનસભામાં રૂપાંતર થયું. આ સંસ્થાએ લગભગ 1000 પુસ્તકોનું પ્રકાશન કરીને સાહિત્ય વિકાસમાં મહત્ત્વનો ફાળો આપ્યો છે. 1000 જેટલા પુસ્તકો એને પ્રકાશિત કર્યા છે. હવે બીજા નંબર પર છે ગુજરાત સાહિત્ય સભા. ગુજરાતની ભાષા, સાહિત્ય અને સંશોધનને ઉત્તેજન આપવા માટે ઈસવીસન 1904માં રણજીતરામ વાવાભાઈ મહેતાએ અમદાવાદ ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કરી. આ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે તેવો છે કે રણજીતરામ વાવાભાઈ મહેતાએ અમદાવાદમાં શેની સ્થાપના કરી હતી? તો ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કરી. કોણે કરી હતી? તો રણજીતરામ વાવાભાઈ મહેતાએ. વિવિધ પ્રવૃત્તિઓ શરૂ. 1928ના રજત જયંતિ વર્ષથી ગુજરાતની અસ્મિતાને પોતાના કાર્ય અને કૃતિ દ્વારા પ્રગટ કરતા સાહિત્ય સર્જક કે કલાકારને રણજીતરામ સુવર્ણચંદ્રકથી પુરસ્કૃત કરવામાં આવે છે. કયો પુરસ્કાર આપવામાં આવે છે? તો રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કારથી આપવામાં આવે છે. ત્રીજા નંબર પર છે ગુજરાતી સાહિત્ય પરિષદ. સમસ્ત ગુજરાતી ભાષી પ્રજાને સાહિત્ય અને વિદ્યાના રસથી આંદોલિત કરી અને સાહિત્ય પ્રત્યે એકત્રિત કરવા માટે ઈસવીસન 1905માં ગુજરાતી સાહિત્ય પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. વિશાળ સંમેલનો, કલા સાહિત્ય, પુરાતત્વ પ્રદર્શનો, આખ્યાનો, કવિ સંમેલનો, નાટ્ય પ્રયોગો અને લોકસંગીતના કાર્યક્રમો દ્વારા પરિષદે નવજાગૃતિ અને નવચેતનાનો સંચાર કરી સાહિત્ય પ્રવૃત્તિના પાસાને પલ્લવિત કર્યા છે. આ ઉપરાંત પરિષદ સાહિત્ય પ્રવૃત્તિને પ્રેરણા આપતું સામાયિક પરબ પણ ચલાવે છે. આ વિમર્શ નામે ત્રિમાસિક બહાર પાડે છે અને પ્રથમ અધિવેશનના અધ્યક્ષ ગોવર્ધનરામ ત્રિપાઠી. આ ક્વેશ્ચન પરીક્ષા દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે. ગોવર્ધનરામ ત્રિપાઠી પ્રથમ અધિવેશનના અધ્યક્ષ તરીકે ચૂંટાયેલા છે. ચોથા નંબર પર આવશે પ્રેમાનંદ સાહિત્ય સભા. ગુજરાતી ભાષા પરિષદના વિકાસ અને ઉન્નતિના ઉદ્દેશથી વડોદરામાં ઈસવીસન 1916માં વડોદરા સાહિત્ય સભાની સ્થાપના થઈ, જેણે ઈસવીસન 1944માં પ્રેમાનંદ સાહિત્ય સભાના નામ ધારણ કર્યું. વડોદરા સાહિત્ય સભાની સ્થાપના થઈ અને જેણે કયું નામ ધારણ કર્યું? તો એણે પ્રેમાનંદ સાહિત્ય સભા નામ ધારણ કર્યું. સાહિત્યયોગી જ્ઞાનવર્ધક વ્યાખ્યાનો, સાહિત્ય ગ્રંથો પ્રકાશનોનું તેમજ સાહિત્યકારોની જયંતીઓની ઉજવણી આ સંસ્થા કરે છે. દર 2 વર્ષે પ્રેમાનંદ ચંદ્રક એનાયત કરવામાં આવે છે. દર 2 વર્ષે પ્રેમાનંદ ચંદ્રક એનાયત કરવામાં આવે છે. પાંચમા નંબર પર આવશે નર્મદ સાહિત્ય સભા. ઈસવીસન 1923માં સુરતમાં ગુજરાતી સાહિત્ય મંડળની સ્થાપના, 1939માં તેની સાથે નર્મદનું નામ સંકળાતા તે નર્મદ સાહિત્ય સભા બની. આ સંસ્થાએ મહોત્સવ, સમારોહ જેવા મહોત્સવ સમારોહ જેવા કાર્યક્રમો અને ઉત્સવો યોજી ગુજરાતી સાહિત્ય અને કલાની આરાધના કરી છે. આ સંસ્થા ઈસવીસન 1940થી નર્મદ સુવર્ણચંદ્રક એનાયત કરે છે. નર્મદ સાહિત્ય સભા એ ઈસવીસન 1940થી નર્મદ સુવર્ણચંદ્રક એનાયત કરે છે. છઠ્ઠા નંબર પર આવશે ફાર્બસ ગુજરાતી સભા. ગુજરાતની સભાના પ્રાચીન હસ્તલિખિત પુસ્તકોના સંગ્રહના આશયથી ઈસવીસન 1865માં આ સંસ્થા સ્થપાઈ હતી. આ સંસ્થા એ ધર્મ, સાહિત્ય, વિજ્ઞાન અને સંશોધન ક્ષેત્રે 75 જેટલા પ્રકાશનો પ્રસિદ્ધ કર્યા છે. આ સંસ્થાએ ઈસવીસન 1932થી પોતાના મુખપત્ર ફાર્મસ ગુજરાતી સભા ત્રિમાસિક પત્રનું પ્રકાશન શરૂ કર્યું હતું, જે આજે પણ પ્રગટ થાય છે. હવે આવશે સાતમા નંબર પર ગુજરાતી સાહિત્ય અકાદમી. ગુજરાત રાજ્ય સંચાલિત ગુજરાત સાહિત્ય અકાદમીની સ્થાપના ઈસવીસન 1928માં થઈ હતી. ગુજરાતી સાહિત્ય અકાદમીની સ્થાપના ઈસવીસન 1928માં થઈ હતી. દર વર્ષ દરમિયાન પ્રકટ થયેલી કૃતિઓમાંથી સારી કૃતિને અકાદમી પુરસ્કાર એટલે કે ગૌરવ પુરસ્કાર આપવામાં આવે છે અને સર્જકોનું બહુમાન કરે છે. આ ઉપરાંત સાહિત્ય સર્જકના સંશોધન માટે ફેલોશિપ, પરિસંવાદ, કાર્યશિબિર, ગ્રંથ પ્રકાશન વગેરે પ્રવૃત્તિઓ કરે છે. સંસ્થાનું મુખપત્ર શબ્દસૃષ્ટિ નિયમિત પ્રકાશ કરે છે. સંસ્થાના મુખપત્ર દ્વારા શબ્દસૃષ્ટિ નામ નિયમિત પ્રગટ થાય છે, તેના દ્વારા ગૌરવ પુરસ્કાર આપવામાં આવે છે.